આપણે
હા, અને હવે છે ને તમે એમ કહો કે ડેમની પારવાળી જમીન મને દઈ દે.
હા
ડેમની પારવાળી જમીન તો આજે ન દો ને કાલે ન દો.
કેમ નો દે?
બસ
તું કેમ જમીન નો દે ઈ મને કે.
હવે તો ન દઉં.
એ દેવી પડે.
અત્યારે લગી મને એમ થયું,
એ નથી તારા બાપની ત્યાંથી આણામાં લેવી.
અત્યારે લગી મને એમ થયું કે મારા દેર છે બે ત્રણ જણા, મારે એવો અન્યાય કરવો નથી. જેટલી જમીન છે ને એ જેટલી જમીનમાં અને આ ગમાણમાં જેટલા ઢોર બાંધ્યા ને એમાં બધા મારે ભાગ દેવો, પણ હવે એકોયમાં ભાગ ન દઉં.
એ એમ નો હોય, આમ જો પ્રેમથી દઈ દેવાય. એકાદો વીઘો તો દિયો.
હા, એકાદો વીઘો હું અડધો વીઘો ન મળે. અને હવે તો જો
તો ઓલો પ્લોટ વેચ્યો ને, ઓલો પ્લોટ પડ્યો ને આપણે અહીં પડ્યો ને પાછળ, ઈ છે ને ઈ એક પ્રેમ.
કયો પ્લોટ, ઈ પ્લોટે નહીં મળે.
આમ જો પ્રેમ એટલે કેમ
અડોમાં ઈ પ્લેટે હવે તો નહીં મળે ને. ઈ પ્લેટમાં તો હવે તમે જો તાત્કાલિક મકાન ઉભા કરો.
એ કાંઈ નો થાય કાંઈ.
તમે ગમે ત્યાંથી વ્યાજે પૈસા લઈ આવો, પૈસા ન હોય તો તમારી કિડની વેચી નાખો.
હા લે બોલ.
હાલો એ એક કામ તો બધું આમ જો તારી કિડની વેચી નાખ અને તું મરી જા, એટલે તમને આમ જો દેર વટું વાળી લઉં.
એને એમ નહીં મરવા દઉં, એને એમ નહીં મરવા દઉં, એને કિડની નહીં વેચું, ગમે ત્યાંથી વ્યાજે પૈસા લઈ આવીશ. અને હવે તો ઈ પ્લોટમાંથી તાત્કાલિક મકાન બનાવું.
હા તે નો બનાવવા દઉં હું કે.
હા, આલીકો રૂમ, આલીકો રૂમ,
પછી
ક્યાં ક્યાં?
વચમાં રૂમ, એક કોરના રૂમમાં આખા ઉભા રહ્યો ને,
હા ક્યાં રૂમમાં નામ એમ કે?
એક રૂમ, એક કોરના રૂમમાં તમારા ભાઈનું નામ, એક કોરના રૂમમાં મારું નામ,
હા હા ક્યાં ક્યાં ક્યાં? એક કોના રૂમમાં મારું નામ, પછી મારું,
મારું નામ, તારું નામ બાથરૂમના બાયણામાં, બાથરૂમના બાયણામાં.
હવે પાછો વળી જા ભાઈ.
લે મારું નામ તો હું કઈ મારા ભાઈડો છો દિલમાં લખાવું? હે, આ તો મરી ગયા, બોલતી નથી એટલે.
હવે એને હતરી કરવા દે ભાઈ.
એ બધું રેવા દે. આ ગોરે નહીં હેલા તું આ નવું નવું પહેરે, આ તમારે બધું દૂધની કટકી કરીને આ બધું નવું આ ક્યાંથી આવી કે આ
કા હેનું
કયો
ચૂડલા પહેરે મંગળસૂત્ર એ બાપના ઘરનું નથી.
બધુંય મારા બાપના ઘરનું છે.
આ કોણે દીધું ઈ કે?
અને આ ચૂડલો તો તમારા ભાઈના ભાઈ બંધે આપ્યો છે.
ન્યા જ વાંધો હતો,
હેનો
તારા ભાઈબંધે સુડલો આપ્યો કા?
તે ન આપે,
હે
આપે આપે જ
એમની ભાભીને ન આપે.
આપે આપે. એ એમ નહીં.
ભાભી તો મા સમાન કહેવાય. આ લોકોને આમ જેવા તેવા કાવતરા કરીને આપણે બધા વાસે, પણ આપણે બે માણસ બાંધવાનું નહીં.
હા એ વાત હું નથી, એકચ્યુઅલી તમારો બર્થડે કેદી છે?
નથી.
મારો બર્થડે 589, 589.
હે તો તમને હું મંગળસૂત્ર લઈ દે. હેપી બર્થડે.
લે, આને મંગળસૂત્ર ન પહેરાય, આને બધાય થઈને નાવલી નદીમાં નાખી આવો.
એ નાવલીનું નામ નહીં લેતી હો.
હા, આને બધાય થઈને નાવલી નદીમાં પધરાવી દ્યો.
એની જેવું તારે ન થવાય હવે.
નો હું ન થાય, દેર થાય તો દેર પ્રમાણે રહેવાનું, વન ફાવે એમ બોલવાનું નહીં.
એ બધું બધું બોલાય હો, બધું બોલાય. આમ જો આના વાળ તો જો, આ કઈ શેમ્પુ થી નાય છે?
લે
એ ભાઈ ધના, હવે તું શાંતિ રાખ તો સારું ભાઈ. કયું ન તને અમે સમજાવી
લે આ બાયું નો થઈ ગયો બાય બોલો.
ઈ તો
એમ નથી કેતો હું.
એ તારામાં કાંઈ છે નહીં
તઈ બાઈ નો કાંઈ નથી થયો, બાઈ નો કાંઈ નથી થયો.
તો
એને ખબર છે કે મારી ઘરવાળી સાચી છે. આટલા વર્ષ થઈ ગયા તમે બધા આખું ઘર મને જી જી જી.
એ.